બુધવારે લોકસભાના સ્પીકર કોણ બનશે તેને લઈને ચૂંટણી યોજાઈ હતી, જેમાં એનડીએમાંથી om Birla અને ઇન્ડિયા ગઠબંધન તરફથી કે સુરેશને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. જોકે અહીં વાત સ્પષ્ટ છે કે એનડીએ પાસે બહુમત છે, માટે નિર્ણય આવશે તે om Birla તરફ જ હશે અને થયું પણ એવું જ. લોકસભામાં ધ્વનિનાદથી ઓમ બિરલાના સમર્થનમાં વધુ મત હતા, તે માટે લોકસભાના સ્પીકર તરીકે તેમને બનાવવામાં આવ્યા. અહીં મોટી વાત એ બને છે કે જ્યારે om Birla સ્પીકરના સ્થાન સુધી જવાનું હોય છે ત્યારે વડાપ્રધાન મોદી તેમને અભિનંદન આપવા માટે આવે છે અને Rahul Gandhi પણ આવી જાય છે. ત્યારે pm modi Rahul Gandhi બંને હાથ મળાવતા નજરે પડે છે.
आपके चेयर है, आप संभाले प्लीज।
જોકે તે બાદ પણ pm modi અને Rahul Gandhi સાથે ચાલીને ઓમ બિરલાને સ્પીકરના સ્થાન સુધી મૂકવા જાય છે. તમે પણ જુઓ આ વીડિયો.
आपके चेयर है, आप संभालें प्लीज।
જોકે લોકસભામાં મહત્વનું એ છે કે ઇન્ડિયાના સ્પીકર માટેના ઉમેદવાર કે સુરેશને હરાવીને om Birla સ્પીકર બની ગયા છે. જોકે સ્પીકર બનતા જ Rahul ગાંધીએ તેમને નિષ્પક્ષ રહીને વિપક્ષનો પણ અવાજ સાંભળે તેવી અપીલ કરી છે. ઉપરાંત Rahulએ શું કહ્યું, સાંભળો.
Speaker sir, it is very important that cooperation happens on the basis of trust. It is very important that the voice of the opposition is allowed to be represented in this house. I'm confident that you will allow us to represent our voice, allow us to speak, allow us to represent the voice of the people of India.
હાલ મોદી સાથે Rahulને હાથ મળાવતો વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને લોકો પોતાના અભિપ્રાયો પણ આપી રહ્યા છે. Bureau report, Gujarat Tak.